અષાઢી બીજ 142મી રથયાત્રા પાટણ. પાટણ નગરમાં આજરોજ શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા ખૂબ ધામધૂમથી ઉજવવા માંગ, જેમાં પાટણ શહેરની જનતાએ ખૂબ શાંતિપૂર્વક રથયાત્રાની મજા માણી તથા પાટણ નગર પોલીસની સરાહનીય કાર્ય જોવા મળ્યું. આજના દિવસે પાટણની જનતા તથા રથયાત્રા માંગ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે આખો દિવસ સુંદર કામગીરી કરી. તે સાથે આજે નરેન્દ્ર મોદી વિચાર મંચ પ્રભારીની આગેવાની હેઠળ પાટણ જિલ્લા અધ્યક્ષ ગોપાલભાઈ ભરવાડ, શહેર પ્રમુખ પ્રકાશભાઈ રાવલ જેઓ નરેન્દ્ર મોદી વિચારધારા હેઠળ પાટણની જનતાને ઉનાળાની ગરમીમાં રાહત થાય તે હેતુથી ઓરેન્જ લીંબુ સરબતનું આયોજન કર્યું હતું. તેનાથી સામાન્ય જનતા આ ભગીરથ કાર્યથી ખુશ થઈ જનતા પણ નરેન્દ્ર મોદી વિચાર મંચના સાથે સહકાર આપી ધન્યતા અનુભવી હતી. અહેવાલ પ્રકાશભાઈ રાવળ.